નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલીનગરના dhokaliya ગ્રામ પંચાયતની હદમાં આવેલ રોડની હાલત ખરાબ. બોડેલીનગરના dhokaliya વિસ્તારમાં આવેલા dhokaliya ગ્રામ પંચાયતથી લઈને ચાર રસ્તા તેમજ ઓસંગ બ્રિજ સુધીના રોડની ખરાબ હાલત, જેમાં જોવા મળ્યા મસ્ત મોટા ખાડાઓ, ખાડાઓમાં ભરેલા પાણી અને ગંદકી. જ્યારે પંચાયતની સામેના ભાગમાં રોડની સાઈડ ઉપર જોવા મળ્યો કચરાનો ઢેર. રોડમાં પડી ગયેલા મોટા ખાડાઓને લઈને આ વિસ્તારના વાહન ચાલકોને વાહન ચલાવવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ઘણા ખરા ખાડાઓમાં પાણી ભરેલા રહેતા હોવાથી રાહદારીઓને પણ ચાલતા આવવા જવામાં પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. રોડની આ હાલતને લઈને ત્યાંના દુકાનદારોને પણ ધંધા રોજગારમાં તકલીફ પડી રહી છે. dhokaliya ગ્રામ પંચાયત આગળથી જ રોડની ખરાબ હાલતની શરૂઆત થાય છે, છતાં તંત્ર આંખ આડા કાન કરીને ઘોર નિંદ્રામાં સૂતું હોય એવું લાગી રહ્યું છે. તંત્ર દ્વારા સમારકામની કે ખાડા પૂરવાની કોઈપણ કામગીરી હજુ સુધી હાથ ધરવામાં આવી નથી. જ્યારે મુખ્યમંત્રી કે પ્રધાનમંત્રી જેવા કોઈ ઉચ્ચ કોટીના નેતા આવે ત્યારે આ માર્ગ પર નાના ખાડાઓ તંત્ર દ્વારા તાત્કાલિક પૂરીને માર્ગને નવું કરીને સુશોભિત કરવામાં આવે છે, જે થોડાક જ સમય પછી જૈસે થે વૈસેની સ્થિતિમાં આવી જાય છે. તો તંત્ર દ્વારા આ માર્ગ લાંબા સમય સુધી ટકી રહે એવું બનાવવામાં આવે એવી પ્રજાની માંગ જોવા તેમજ સાંભળવા મળી રહી છે. ધન્યવાદ.